નમસ્કાર મિત્રો, ચોવીસ બ્રેકિંગ ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. આપણે અત્યારે તમે જોઈ શકો છો, મારી પાછળ જે દરગાહ છે હજરત શહેનશાહ પીર રહમતુલ્લાહ તાલા અલીની, જેનો ઉર્સનો મોકો તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવારના રોજ તેમનો ઉર્સ મુબારક રાખવામાં આવેલ છે, જેની આપણા માધ્યમ દ્વારા તમામ દર્શક મિત્રોને જાહેર આમંત્રણ આપવામાં આવે છે કે તારીખ ઓગણીસ પાંચ બે હજાર પચીસને સોમવાર ના રોજ શહેનશાહ પીર રહમતુલ્લાહ તાલા અલીનો ઉર્સ મુબારકનો મોકો છે, તો તમામને ભાવભર્યું દિલથી આમંત્રણ આપવામાં આવે છે. અને અને આ તમે જોઈ શકો છો, તેના ઉર્સના મોકા ઉપર સાંજે ચાર ચાર વાગ્યાના અરસામાં સંદલ શરીફ નીકળશે જુમ્મા મસ્જિદની બાજુમાંથી, અને ત્યારબાદ આમ નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવેલ છે. અને ત્યારબાદ રાત્રે નવ વાગે મુંબઈના મશહૂર કવાલ સિરાજ ચિશ્તી તથા સલીના ખાનનો શાનદાર કવાલીનો મુ- મુકાબલો રાખવામાં આવેલ છે, જેનું ભાવભર્યું આમંત્રણ તમને આપવામાં આવે છે. તો સૌએ જાહેરી મિત્રોને મારી નમ્ર અપીલ છે કે આ સેવક દેવરિયા ગામની અંદર, ભાણવડ તાલુકાના સેવક દેવરિયા ગામની અંદર આ શહેનશાહ પીર રહમતુલ્લાહ તાલા અલીની દરગાહ આવેલી છે, જે દેવભૂમિ દ્વારકા જિલ્લો લાગે છે, તાલુકો ભાણવડ છે અને ગામ સેવક દેવરિયા. નમસ્કાર.